ફાટક પાસે આઈશર ચાલકે બાઇકને અડફેટે લીધું હતું. અકસ્માતમાં ખડોળ ગામના જયંતિ પટેલનું મોત થયું છે. ફાટક બંધ હોવાથી જયંતિભાઈ અને તેના ભત્રીજાએ બાઇક ઊભું રાખ્યું હતું. પાછળથી પૂર ઝડપે આવી રહેલા આઈસરે બંનેને અડફેટે લીધા હતા. અકસ્માતમાં કાકા જયંતિભાઈનું ઘટના સ્થળે જ મોત થયું તો ભત્રીજા વિપુલનો આબાદ બચાવ થયો હતો. જોકે બાઇકને ટક્કર મારી આઈસર ચાલક નાસી છૂટ્યો હતો, જેને લઈને રેલવે અને dhandhuka પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા હરિઓમ જોડાયા છે ફોન લાઈન પર. હરિઓમ, જણાવશો કે dhandhukaના રાયકા ફાટક પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું હતું.
જી હિરલ, ગઈકાલે સાંજના સમયે ફાટક બંધ હતું ત્યારે જયંતિભાઈ પટેલ નામના ખડોળના વૃદ્ધ જ્યારે એમના ભાણિયાના મેરેજ હતા એના માટે તે અને વિપુલ એ બંને રાયકા ગામે શેવિંગ કરાવવા માટે ગયા હતા અને ત્યાંથી જયારે ફાટક બંધ હતું ને આવતા હતા તે જ સમયે પૂર ઝડપે આવેલા આઈસરે આ બંને ઈસમોને કચડ્યા હતા, જેમાં જયંતિભાઈનું કરુણ મૃત્યુ થયું હતું ઘટના સ્થળે અને વિપુલનો આબાદ બચાવ થયો હતો. અને આ બાબતે રેલવે પોલીસ અને dhandhuka પોલીસ તપાસ ચલાવી રહી છે.
જી હરિઓમ, આભાર.